વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના અકોટા વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. MGVCLની મુખ્ય કચેરી પહોંચીને લોકોએ કહ્યું, આ સ્માર્ટ નહીં, ચીટર મીટર છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યા, તમારા મીટર પાછા લઈ જાઓ. MGVCLમાં ચાલતી લાલિયાવાડીથી લોકો પરેશાન છે. લોકો હપ્તા ભરવા કે બિલ ભરી શકતા નથી. વડોદરામાં અકોટા વિસ્તારના લોકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે.
અમે અકોટા વિસ્તારમાંથી આવ્યા છે, ગાંધી હાઇટ્સમાંથી. અમને બીજું કશું પ્રોબ્લેમ નથી. અમારે સ્માર્ટ મીટર કાઢી નાખે અને અમારે જૂનું મીટર આપે. નવા મીટરમાં અમને લોકોને વધારે પડતું બિલ આપી રહ્યા છે. જૂના મીટરમાં અમારું બિલ ઓછું આવતું હતું.
કોઈને રજૂઆત કરવા આવ્યા છો કઈ?
હા, અંદર ગયા છે.
હા, શું કેટલું? હા, આપણે જે જૂના મીટર હતા એમાં કેટલું બિલ આવતું હતું?
જૂના મીટરમાં અમારા લોકોને 1200 1300 રૂપિયા આવતું હતું.
હા,
એના જગ્યાએ 2 મહિનાનું અત્યારે એ જ મીટર, અત્યારે અમે લોકોને નવું મીટર નાખ્યા પછી 5000 ને 3000, 4000 સવારે મહિને મહિને. છતાં સવારે કામ કરવા જઈએ, સાંજે ઘરે આવી અને મીટરના થબાડા આવે છે. અમને લોકોને સ્માર્ટ મીટર જોતું જ નથી.
શું નામ તમારું?
રંજના.